લખતર ખાતે તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો. લખતર મામલતદાર કચેરી ખાતે તાલુકા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરાયું. લખતર ખાતે યોજાયેલ નાયબ કલેક્ટર ચોટીલા એચડી મકવાણાના અધ્યક્ષ સ્થાને આયોજન કરવામાં આવ્યું. સ્વાગત કાર્યક્રમમાં પીજીવીસીએલ દબાણ, પાણીના તેમજ પોલીસ ફરિયાદના પ્રશ્નો જ ગુંજ્યા. લખતર મામલતદાર કચેરી ખાતે તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ નાયબ કલેક્ટર ચોટીલા એચડી મકવાણાના અધ્યક્ષસ્થાને લખતર તાલુકા કક્ષાનો તાલુકા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ ચાર પ્રશ્નો હ- હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો. જેમાં અરજદારને નવું વીજ કનેક્શન જોડાણ મેળવવા બાબતે પીજીવીસીએલ કચેરીમાં રજૂઆત કરેલી હતી. પીજીવીસીએલના દ્વારા નાખવામાં આવેલ વીજ લાઇન ઢીલી પડવાથી માલિકીની ખેતરના ઝાડો પડી ખેતર નીચે આવેલ છે હોવાથી ખેતી કામ કરવામાં મુશ્કેલ પડતી હતી. અરજદારોને ઘરેની બાજુમાં બે ઉકરડા ના કરી નાખવામાં આવેલા હતા, જેના કારણે ઘરની બાજુમાં ગંદકી અને જવા આવવાના માર્ગ બંધ થઈ ગયો હતો. અરજદારને તેમના કૌટુંબિક ભાઈઓને કે જેઓ જુદી જુદી જગ્યાએ પોલીસમાં ફરજ બજાવતા હોય તેઓ ફરીથી માનસિક ત્રાસ આપતા હતા, જે અંગે પોલીસ સ્ટેશન અંગે અનેકો વાર રજૂઆત કરેલ હતી, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં ના આવતી હતી. જેમાં તમામ પ્રશ્નોને યોગ્ય હોવા તમામનો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે. પ્રશ્ન નંબર એકના અંગે કાર્યવાહી તાત્કાલિક કરવામાં આવે તેવી પીજીવીસીએલને તાકીદ કરવામાં આવી હતી. અધિકારીઓને આપેલ તેમજ પ્રશ્ન નંબર ત્રણના નિકાલ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં જણાવેલ, જેમાં તેઓને ઉકરડા હટાવી લેવા ખાતરી આપેલ અને તેમજ પ્રશ્ન નંબર ચાર પ્રત્યે અરજદાર રજૂઆત નવેસરથી લઈ જવાબદાર વ્યક્તિઓ સામે અટકાયતી પગલાં લેવા અંગેની તથા કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ ઇન્સ્પેક્ટરને ખાતરી આપેલ છે. તાલુકા સ્વાગત કાર્યક્રમની અંદર લખતર મામલતદાર આર આર પટેલ તેમજ સંબંધિત અધિકારી જેવા કે નાયબ કાર્યપાલ ઇજનેર પીજીવીસીએલ, તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી તેમજ police sub police inspector Y P Patel તેમજ લગત વિભાગના અધિકારીઓ વગેરે અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.